જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે સવારમાં વહેલા વહેલા આવી ગયા દુકાને, કારણ કે એક વિડીયો ઉતારવો છે. તો માલ આવી ગયો પણ વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળતો અને આમાંથી વસ્તુ વેચાતી જાય. તો આ સવારના પોરમાં વહેલા આવી ગયા કે આપણે એક વિડીયો ઉતારી અને મૂકી દઈએ તો બધી બહેનોને ખબર પડી જાય કે માલ નવો આવી ગયો છે. અને આ હોજિયારી કાપડનો બધી વસ્તુ છે. સૂટ ને આપણે જે અટાણે શિયાળામાં લાંબી બાઈના પહેરવાના આવે એ હોજિયારી કાપડમાં છે અને હેવી છે. તો ખાસ બધી બહેનોને વિનંતી કે જે બહેનોએ અમને કીધું કે જ્યારે માલ આવે એટલે અમને જાણ કરજો, અને એ બહેનોને ખાસ વિનંતી કે માલ આવી ગયો છે અને તમે જે બુકિંગ કર્યું છે માલનું એ તમારો માલ લઈ જાયજો. અને બીજી બહેનોને એ વિડીયો ઉતારીએ તો ખબર પડી જાય, કારણ કે મારે આ વિડીયો ઉતાર્યા એ પછી હોજિયારી માલનો બહુ જ ઘરાકી હતી, પણ લેવા જવાનો ટાઈમ ન મળતો અને દુકાનની અંદર હોજિયારી માલ નાનો નાનો રહ્યો તો મોટા માપમાં થઈ રહ્યો હતો. તો ઘણી બહેનો પાછું ગયું છે અને કહેતી ગયું કે આવે તો અમને જાણ કરજો. તો આ વિડીયા દ્વારા હું તમને જાણ કરાશ કે હોજિયારીનો માલ આવી ગયો છે, તો જે બહેનોએ ઓર્ડર દીધો છે એ બહેનો લઈ જાયજો. અને જેનો ઓર્ડર છે એનો તો અલગ જ રાખેલ છે, પણ જેને ઓર્ડર નથી દીધો ને એ બહેનો અહીંથી પાછી ગયું છે, માલ થઈ રહ્યો હતો તો એ બહેનોને ખાસ જાણ કરું કે માલ આવી ગયો તો વહેલી તકે માલ લઈ જાયજો, નકર આમાંથી હજી વિડીયો નથી ઉતાર્યો તો ઘણી બધી વસ્તુ આમાંથી ઉપડી ગઈ છે. તમે આમાં જોઈજો કેટલી કેટલી વસ્તુ ઉપડી ગઈ છે. જો આ સૂટ છે, આ હોજિયારી કાપડનો સૂટ છે, આ સૂટ છે અને આમાં લેંગી આવી છે, પણ આમાં બે ઉપડી ગયા, એક જ રહ્યો છે. આમાં ત્રણ આવ્યા હતા ને તો બે ઉપડી ગયા. આ લેંગી છે અને આ ટી શર્ટ છે, લાંબી બાઈનું છે હો ટી શર્ટ, આ લાંબી બાઈનું ટી શર્ટ છે. તો આમાં ત્રણનો સેટ હતો તો બે વેચાઈ ગયા છે, કારણ કે આપણા મંડળની જ બાયું લઈ ગયું છે. એટલે આપણે હવે આમાં ઘણી વસ્તુ ઉપડી ગઈ છે એટલીમાં. એટલે ખાસ વિનંતી કે જેને હોજિયારી કાપડમાં માલ લેવાનો છે વહેલા આવજો, નકર આ માલ એ થઈ રહી છે ને માલે બહુ સરસ છે. આમાં એક જ રહ્યો, ત્રણનો સેટ હતો તો એક રહ્યો. હવે આમાં બધાયમાંથી ઉપડી ગયા, કારણ કે કાલ બે ઘરાક એમાં આવ્યા હતા કે એક ઘરાક આવ્યું ને એ 14 જોડી લઈને ગયું, એક ઘરાક આવ્યું એ 10 જોડી લઈને ગયું અને એક ઘરાક આવ્યું ને એ 4 જોડી લઈને ગયું. એટલે એટલી જોડું તો કાલ બપોર પછી જ વેચાઈ ગયું. હવે આપણે આ એ લાંબી બાઈનું છે, આ 24 નંબરનું છે અને આ કાપડ બહુ હેવીમાં આવે હો, હોજિયારી કાપડમાં તો કંઈ કેવું જ ન પડે. અને આ રીતના લેંગી છે, કારણ કે આ કાપડનું તો નામ હોજિયારીના નામથી જ આપણે વેચાય છે, એટલે આમાં તો કાપડમાં કંઈ એકેય કાપડમાં નહીં જોવું પડે, કારણ કે કાપડ બધા હેવી જ છે. એટલે એમ ન જોતા કે કાપડ કેવું હે, કાપડ મારા ઉપર વિશ્વાસ રાખી અને વૈયા આવજો કે હોજિયારીનું કાપડ બોલે છે એટલે કાપડ એકદમ સરસ હશે. આમાં ત્રણ સૂટ હતા તો આમાં બે રહ્યા, એક વેસાણું. અને વહેલી તકે આવજો, નકર આઈએ વેસાઈ જાહે, કારણ કે હજી ઘણી બહેનોના ફોન આવે. આ માપ જ નાન વડા અહીંયા હોય. આમાં બે સૂટ રહ્યા, એક સૂટ વેસાઈ ગયો છે. જો આ કાલ બતાવ્યા ને, એટલે આમાંથી કેટલા વેસાણા હોય જો, લગભગ ત્રણ વેસાઈ ગયા છે. આ ટી શર્ટ છે અને આ એની લેંગી છે, તો જોઈ લીજો. આમાં કલર આવે પણ મસ્ત છે હો, કાપડ મસ્ત છે અને છોકરું પહેરીએ ને આમાં એવો આનો દેખાવ આવે છે કે છોકરું એ એકદમ રૂપાળું લાગીએ. આ છ સૂટ હતા, આમાંથી ત્રણ વેસાઈ ગયા, ત્રણ રહ્યા. આમાં હજી એક બાંધો છે, એટલે એ બાંધામાં હું તમને સહી સ બતાવી દઈશ, પણ આ માપમાં છે ને, આ માપમાંથી ત્રણ વેસાઈ ગયા. આ 18થી 24નો માપ છે, આમાં ત્રણ નીકળી ગયા. આ વધુ પડતા છ છના જ બંડલ આવી છે, એટલે આમાંથી જેટલા વેસાઈ ગયા હવે હું તમને કહેતી જાય. એટલે કહેવાનું તો એટલા માટે છે કે તમે વહેલું કરજો, નકર આ વેસાઈ જાહે. જો આમાં છ હતા ને, તો આમાં ત્રણ કલર અને એક કલર આમાં અલગ પડી ગયો હતો. આ ચાર કલર ને આ પાંચ કલર. આ પાંચ કલર છે ને, આમાંથી એક વેસાણું. હવે આઈએ તમને ખોલીને થોડુંક બતાવી દઈએ તો થોડોક અંદાજ આવી જાય, જોઈ લીજો. અને કાપડમાં કંઈ કહેવું જ નહીં પડે હો, કાપડ એકદમ મસ્ત છે. આમાંથી એક સૂટ વેસાઈ ગયો. હાલો, પછી હકેલ લઈ હું, નકર મોરું થાહે ને ઘરાક આવી જાહે તો વીડિયો ઉતરશે નહીં. આજ ફેરે હોજિયારીમાં ઝાઝો માલ લીધો છે, કારણ કે આ અટાણે શિયાળો છે ને, એટલે લાંબી બાઈના બહુ માગે. હવે આ એ લેંગી ટી શર્ટ છે, આ એ તમે જોઈ લીધો. આમાં એકાદું ખોલીને બતાવી દઈએ તો થોડોક અંદાજ આવી જાય. અને કોઈ પણ બહેનોને આ ટી શર્ટ છે અને આ લેંગી છે, જોઈ લીજો. આ રીતના છે, આ જુઓ. આમાં કોઈ પણ બહેનોને ગમે તો ઓનલાઈન મગાવવા હોય તો ઓનલાઈન અમે કરી દઈશું હો, એમાંય મૂંઝાતા નહીં, કારણ કે અટાણે તો ઓફિસનું વધારે છે, એટલે આપણે આજ મોકલીએ એટલે કાલ તમને પૂગી જાય. એ રીતનું આપણે ઓનલાઈન ઓફિસોમાં મોકલી દઈએ. અને સેટા હોય તો બે દીએ પૂગે હો, ઢુકડું હોય તો જ બીજે દી પૂગે, નકર સેટું હોય તો આપણે બે દીએ પૂગે. આમાં છ જોડી હતી એટલે આમાંથી એ ત્રણ વેસાઈ ગઈ છે.
આમાં 6 જોડી હતી, આમાંથી એક એને જ વેસાણી. જોઈજો, આમાં છે ને સડીવાળું છે. આ લેંગીને ચાર ને કા પાંચ નાના હોય, એક આમાંથી વેસાઈ ગયો. આ 6 જોડી હતી ને, આ સડીવાળું છે એટલે એક જ વેસાણું. પણ આનું કાપડ બહુ મસ્ત છે હો. કાપડ તા ન કે આમ મલમલ જેવું છે. કાલનો માલ આવી ગયો, પણ વીડિયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો, કારણ કે આપણે રબારી સમાજમાં અટાણે લગ્ન ગાળાનું મા મહિનામાં લગ્ન તા હોય, પણ એમાં પહેલેથી કાં કે કાપડાને હીવરાવીએ, મનગમતું જડે નહીં, એટલે એ વહેલો માલ લેવો ચાલુ કરી દે, એટલે એની ઘરાકી વધારે છે. એટલે એક જાણું આવે ને એટલે માની લેવું કે 2 કલાક ખાશે, કારણ કે એનામાં એટલું એટલું હોય, અમને તો ખબર નહોતી, પણ હવે આ એનો પહેરવેશનું રાખીએ તો એક બેન 20-20 જોડું લઈને જાય, એટલે 20 જોડું પાસ કરીએ, 20 જોડું બાંધીએ, પેક કરીએ અને એને સમજાવીએ તો એમાં 2-3 કલાક નીકળી જાય. એટલે એક ઘરાક આવે એટલે 2 કલાક તો હાસી આપણે માની જ લેવાની હોય. અને આ જોઈ લીજો, આ એ મસ્ત છે હો. આમાંથી કંઈ નથી વેચાણું હજી. આના કલર તમે જોઈ લેજો, ચાર ને આ પાંચ, એટલા કલર છે. તો આમાં XL, M, XXL એ પ્રમાણે આમાં માપ આવે. 100 હોય એટલે 100 100 નાન વડા એ માપ હોય. એટલે આમાંથી કોઈને લેવું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને મગાવી લેજો. ને રૂબરૂ આવો તો વધુ સારું, કારણ કે રૂબરૂ આવો તો તમને કાપડ જોવા મળે અને થોડીક તમને જાણ થાય કે એટલી જાતના આમાં રાખેલ છે હોજિયરીમાં. હોજિયરીમાં અમે પહેલેથી જ રાખ્યા છે અને હોજિયરીનું કાપડ છે ને મહાજન માણસ બહુ જ લે, એટલે પહેલેથી જ આ રાખ્યા છે. અને આ વસ્તુ હેવીમાં કહેવાય, એટલે ઉપડે બહુ. અટાણે પૈસા સામું કોઈ જોતા નથી, છોકરાઓને સરસ લાગવું જોઈએ. જો આ છે, આમાં ત્રણ છે, આમાં ત્રણ ત્રણ હતા ને તો આ રહ્યું. એક બેન જોયું હતું પણ કાઢ્યું હતું ને તો આમાં સડી છે એટલે એને કાઢ્યું, પણ પછી ગમ્યું નહીં કે બેન સડી છે તેને જ લેવું, લેંગી હોત તો લઈ લે. પણ આ બહુ સરસ છે હો. આ સૂટનો ઉઠાવે એટલો આવે. આ જીન્સની સડી છે, એકદમ મલમલ જેવા કાપડની છે. અને આ સૂટ છે, આ સૂટ છે ને જેને ત્યાં બાબાનો જલમ થાય ને એના આંગળીમાં કે તમારે દેવું હોય કે લાડવામાં દેવું હોય તો આ સૂટનો એવો ઉઠાવ આવે કે એની વાત જવા દ્યો, આમાં માણસને ગમી જ જાય. પણ આ તો શું છે કે અટાણે શિયાળો છે ને માણસ સાલુમાં પહેરવા કપડાં લેવા આવ્યા હતા, કોઈ આંગળીમાં કે દેવા નહોતા લેવા આવ્યા, એટલે સાલુમાં પહેરે ને એ અટાણે સડીવાળા ન લે, કારણ કે સાલુમાં પહેરવામાં અટાણે આપણે લેંગીવાળાની જ જરૂર હોય, શિયાળો છે એટલે. એટલે આ સૂટવાળા હતા છે ને એ તો હમણાં પડ્યા રહે. એ કોકને ત્યાં લાડવામાં કે દેવાનું થાય ને ત્યાં ઉપડી કે, બાકી આ અટાણે નહીં ઉપડે. પણ તોય અમારે દુકાનમાં રાખવા જ પડે. કંઈક શિયાળા વાળા આવી જાય એટલે એ ફટોફટ ઉપડી જાય. હવે આ કલર જોઈ લીધો. આમાંથી એક બેન કાલ લઈ ગયા. એ બેન વિડીયો જોશે તો એ કહે કે હા જો હું જ લઈ ગઈ છે. આ એકદમ કેસરી કલર છે અને એની લેંગી આ રીતના છે. સૂટે બહુ મસ્ત છે હો. તમે બાયું નથી ખોલતી, આમ નામ બતાવી દઉં એટલે મારે મોડું ન થાય, નકર કોઈક ખોરાક આવી જાશે ને તો આ અડધો વિડીયો આવી રહી જાશે. કાલે માલધારીનો વિડીયો ઉતારવા ગયા પણ પૂરો વિડીયો ઉતરો જ નહીં, કારણ કે ઘરાક આવી જાય એટલે આપણે ઘરાકને તો સમજાવવું જ પડે. એટલે આપણે વિડીયો ઉતારીએ પણ ઘરાક આવે ને એટલે ન કહે કે ગ્રાહક આપણા માટે ભગવાન છે, આપણે એને ભગવાન જ માનીએ. એ હાલ આવે તો આપણો ધંધો હાલે, નકર આપણે શું માખ્યું મારીએ, પણ ગ્રાહક આપણા માટે ભગવાન છે. એટલે ગ્રાહક આવે એટલે ગમે એ કામ હોય મૂકી દેવાનું અને એને પહેલાં સમજાવી દેવાનું. વિડીયો તો પછી એ ઉતરે, ન ઉતરે તો બીજે દિવસે ઉતારીએ, પણ ગ્રાહકને પહેલાં સમજાવી લેવાનું. આ એકદમ મલમલ ને પોસા કાપડમાં છે, બહુ મસ્ત છે હો. અટાણે નાનું છોકરું હોય ને એને આખું છે. આ કાપડ છે ને ઊનનું છે, એકદમ પોસું પોસું, અને છોકરું પહેરે ને તો એને ટાઢે ન લાગે અને છોકરાઓને ખૂસે નહીં ને એકદમ મલમલ કાપડનું છે. એટલે આ નવીનમાં છે, આ પેલી જ વાર શિયાળો છે એટલે લીધો. તો કોઈ પણ બહેનોને લેવું હોય તો આખું સીને આ લઈ લેજો. એકદમ કાપડ આનું પોસું છે અને બહુ સરસ છે. કાલે એક બેન આમાંથી આ કેસરી સૂટ એક બેન લઈ ગયા, તમારે જોઈ લેવું છો. આમાં પાંચ છે, એક વેસાઈ ગયો, 100 હોય. આમાં વધુ પડતા સસ જ આવે, ત્રણ હોય ને એ મોટો માપ હોય ને એમાં જ ત્રણ આવે, બાકી નાના માપમાં સસ જ આવે. આ છે, આમાંથી કે વેસાણું નથી એટલે ખોલતી નથી. આ કાં કે ઝિયાણાની વસ્તુ છે દેવાનું. આ આખું આવે ને, આ બતાવ્યું એ રીતના છે, આખું છે. પણ આમાં ન કહે કે કાટલો કે ને થુમાં કાટલો હતો. આમાં જો આ રીતના છે અને આ તમે જોયો એટલે ખબર પડી જાહે. આ આખો સૂટ છે એટલે આ ખોલતી નથી. આમાં કલર જોઈ લીધો ને કોઈને લેવો હોય તો ઓર્ડર આપી દેજો. શિયાળામાં દેવાની વસ્તુ છે કે મહિના બે મહિના સુધી છોકરાઓને થાય, પછી ન થાય. પણ અટાણે લાડવામાં દેવા છે ને લઈ જાય ને એટલે આમાં લઈ જાય. હવે એક આ આઈટમ છે ને બહુ મસ્ત છે, તમે જોઈ લીજો. પણ આમાં એક વેસાણી નથી, આ મોટો માપ છે, જોઈ લીજો. આ લેંગી છે અને આ સૂટ છે અને આ એની લેંગી છે. મસ્ત છે, કાપડ એ બહુ હેવીમાં છે.
આમાંથી જોહે ને એટલે કેટલા ઓર્ડર આવી જાહે, કારણ કે આમ પાથરીને બતાવીએ ને એટલે જે બેનું જોવે ને એ સ્ક્રીનશોટ પાડીને આવે અને કહે કે અમને આ જોડ આપો. એટલે વિડીયો જે દીથી ઉતારસ ને તે દીથી મારે વેપાર બમણો થઈ ગયો. વેપારમાં એવું હતું કે માતાજીની દયાથી વેપાર સારામાં સારો હાલતો, પણ વિડીયો ઉતારીએ ને અમુક છે ને આપણે આપણા ભાગમાં લખેલું હોય ને એટલે ભગવાન એવા વિચાર આપે. નકર વિડીયો ઉતારવો એ કોઈ દી મારા સપનામાં એ નહોતું કે હું વિડીયો ઉતારા, પણ આપણા ભાગ જોર કરતા હોય ને એટલે આપણે આપણો એવો વિચાર આવે કે હાલો ને વિડીયો ઉતારીએ. નકર કોઈ દી વિડીયો ઉતારવાનો, એટલી એટલી મુસાફરી કરી આપણે મહિલા મંડળના એટલા એટલા પ્રોગ્રામ કર્યા, એટલી એટલે આપણે જગ્યાએ, કારણ કે મારે તો ટ્રાવેલ ઉપાડવાનો મારો વિષય જ છે, એટલે ઘણી જગ્યાએ આપણે મુસાફરમાં ગયા, ઘણી જગ્યાએ આપણે પ્રોગ્રામ કર્યા, આપણે દ્વારકા ધજા ચડાવી, આપણે નાગેશ્વર ધજા ચડાવી, મંડળે સોમનાથ ધજા ચડાવી, તો એ મોટા મોટા પ્રોગ્રામ કર્યા, આપણે સપ્તાહ કરી મહિલા મંડળની બહેનોએ. એટલે આપણું મંડળ જ એવું છે કે આપણે નવા નવા પ્રોગ્રામ કર્યા જ રાખીએ, એવડા એવડા પ્રોગ્રામ કર્યા, પણ કોઈ દી આપણે એક વિડીયો નથી ઉતાર્યો ને યુટ્યુબમાં મૂક્યો નહોતો, કારણ કે એવો કંઈ મને શોખ જ નહોતો. પણ કુદરતી ભગવાન કહે કે વિડીયો ઉતાર, તું એટલી એટલી સેવા કરેશ અને તને અમે ફળ ઓછું આપીએ ને એ ઓછું કહેવાય, તો તું વિડીયો ઉતાર તો તારું જાહેર થાય તો તને ફળ અમે આપી શકીએ. એટલે આ વિચાર છે ને મને કોઈ દી મનમાં હતું જ નહીં કે યુટ્યુબમાં વિડીયો ઉતારા, પણ એ ભગવાન આપણે વિચાર, આપણે માતાજી વિચાર આપે તો કે તમે એવડી એવડી સેવા કરો, એવડા એવડા કામ કરો અને તને ફળ થોડું થાય છે, તું વિડીયો ઉતાર તો તને ફળ અમે દઈ શકીએ. એટલે જે દીથી મેં વિડીયો યુટ્યુબમાં મૂક્યો ને તે દીથી મારે ડબલ ધંધો થઈ ગયો, કારણ કે એ માતાજીના આશીર્વાદ હોય, ભગવાનને દેવું હોય ને આવો વિચાર કરાવ્યો હોય અને આપણા પાસે આ ધંધો કરાવ્યો હોય, એટલે આ ન કહે કે ભગવાન જે કરે ને એ સારું જ કરતા હોય. એટલે ભગવાને જ મને, માતાજીએ જ વિચાર આપ્યો કે તું વિડીયો ઉતાર, વિડીયો ઉતારીએ તો ડબલ ધંધો થાય ને. હવે આ આખરી કોફી સૂટ બતાવ્યું ને એ જ માઇલનું આ સૂટ છે, પણ આમાંથી એક સૂટ કાલ વેચાઈ ગયું. આ એની આ ઉપલું સૂટ છે અને એક બતાવી દઈએ, જોઈ લેશો. આ ઉપરનું છે અને નીચે આવી લેંગી છે. કાપડમાં એકેયમાં જોવું નહીં પડે હો. કાપડમાં આપણે ન કહીએ કે એકદમ મલમલ પોસું હોજિયારીનું સ્પેશિયલ હોય, મૂંઘું આ પણ સ્પેશિયલ આનું કાપડ આવે, એટલે આમાં કંઈ કંઈ વાંધો ન આવે. તમે એકવાર લઈ જાય ને એટલે બીજી વાર આવી અને આ જ કાપડમાં માગ્યો. પહેલાં હું રાખતી નહીં શરૂઆતમાં દુકાનમાં, પછી જે બેનો આવે ને એ આ જ કાપડ માગે, એટલે પછી રાખવા પડ્યા કે હાલો તો હવે ભારીમાં છે પણ આના ઘરાકતા આવે છે.
પહેલાં આપણે બીક લાગે કે લઈએ અને ન વેચાય તો દુકાનની અંદર આપણે પડ્યું રહીએ. પણ પછી આપણે જેમ આગળ આગળ આપણા પાસે વસ્તુ માગતા જાય એ રીતના આપણે આગળ આગળ વધતા જઈએ. આ સૂટ છે, તો સૂટનો તો અટાણે વેપાર ઓછો છે. કાં આ એની સડી છે, આ કલરની જીન્સની સડી છે અને આ સૂટ છે. પણ સૂટ અટાણે ઓછા લે છે, અટાણે જીયાણામાં જ લે છે. આ જોઈ લેજો આ રીતના. આ એક ખોલેલ છે ને તો ખોલી દઉં એક કલર. આ કાલે ખોલ્યો તો એક બેન આવ્યા હતા ને તો બતાવ્યો હતું. જો આ રીતના શર્ટ છે અને આ રીતના સડી છે, જોઈ લીજો. એટલે આ રીતના આ બે છે કલર. આ બધો જીયાણાનો માલ છે હો. જીયાણામાં જેને વસ્તુ ગમે ને, જીયાણામાં શું છે કે ઘણા બધા સૂટ રાખવા પડે. અટાણે 10 10 15 15, આ 10 જોડીતા સામાન્ય માણસ હોય ને એ 10 જોડીતા લઈને જાય સર. આપણે એમ થાય કે એ બિસાડા ખેતી મજૂર કરીને એનું હલાવતા હોય ને તો એ 10 જોડીતા ઓછામાં ઓછી 10 જોડીતા લઈ જ જાય છે. અને જે સારા માણસો હોય ને એ 15 15 20 20 જોડી લઈને જાય. કારણ કે શિયાળામાં તો તમે જેટલું લ્યો એટલું ઓછું અને તમારો ખિસ્સો ખમવો જોઈએ. ને શિયાળાનો માલ લેવા આવે ને એના ખિસ્સા ખાલી થઈ જાય. આ જોઈ લીધો, આ મસ્ત છે હો, બહુ મસ્ત છે. અને એક જોડ ખોલેલ છે ને તો તમને બતાવી દઈએ. આ રીતના જોડ છે અને આ એની લેંગી છે. લેંગી આ જરીક મોટો માપ છે હો. આનું કાપડ એ બહુ મસ્ત આવે છે. કાપડમાં તો જોવું જ નહીં પડે, બધું આ કાપડ હોશિયારીનું છે ને એટલે એ અસલ જ હોય. હોશિયારી કાપડમાં તો આપણે કંઈ જોવું જ ન પડે, કારણ કે એ છોકરું પહેરી પહેરીને તમે છોકરું પછી વધવામાં હોય એટલે ટૂંકું થઈ જાય. અને તમારે ન કહે કે ટૂંકું થઈ જાય એટલે કોકને દઈ દ્યો કે પછી આપણે પડમાં જ આવે દઈએ, પણ આમનો ન કલર જાય કે ન આમાં કંઈ થાય. આ એ રીતના હોય કાપડ આનો. અટાણે નાના છોકરાઓના છે ને બહુ જ વેચાય છે. નાના છોકરાનું લુગડું તમે ગમે એવું હેવી હશે ને તો એ કોઈ ભાવ નહીં પૂછે. આ સૂટ છે અને આ એની સડી છે. આ એ સૂટ બહુ મસ્ત છે હો. એમાં એ કલર છે, જોઈ લેશો. આ રીતના છે. તો આ ખોલતી ને કારણ કે આ તો શિયાળા વાળા આવે ને એટલે જ લે. આપણે ઝડપ ઝડપથી વિડીયો બનાવી લઈએ, નકર પછી બધા ખોલા રાખીએ ને તો વિડીયો બનીએ નહીં ને ત્યાં ઘરાક આવી જાય. એટલે ઝટ ઝટ હું ઉતામળે ઉતામળે તમને બતાવી દઉં. આ આખું છે, એક ખોલીને આગળ બતાવી દઈ. આમાંથી એક કાંઈ વેચાઈ ગયું, આમાં બે જ કલર આવે. આ એક ખોલી, આખું ને તો ભાઈ આ તો લેંગી વાળું છે, જોઈ લેજો. આનું કાપડ તો જુઓ, મલમલ જેવું મસ્ત છે. આપણા એક મંડળના એક બેન લઈ ગઈ. આ જોઈ લેજો, આ એની લેંગી છે. કાપડ બહુ મસ્ત છે હો.
કારણ કે એક એક માણસ 14 14, 15 15 જોડી લઈને જાતું હોય તો કંઈક કાપડમાં આપણે હેવી હોય તો જ એટલી જોડી લઈને જાય ને. હજી એને થોડાક આ છે ને, આ તો હું બતાવતા ભૂલી ગઈ હતી, કારણ કે આ બીજા પાર્સલમાં એટલા ચોખા હતા, નકર તો એ 20 જોડી લઈ લે, પણ આ પાર્સલ છે ને એ બીજામાં હતા અને મને યાદ ન આવ્યું કે એમાંથી બતાવવા. આમાં જેટલા જોઈ હોય એટલા ઓછા છે હો. આ મોર લીલા આવ્યા હતા ને એ જ છે, પણ આ નાનો માપ છે. પેલા આપણે જે જોયા ને એમાં બે હતા, એક વેસાઈ ગયું હતું, એ જ માયલા છે, પણ આમાં માપ નાનો છે. આ ટી શર્ટ છે અને ક્રીમ કલરની આવી એની લેંગી છે, એટલે ખોલતી ને થા. આ જો, આ એક વખત તો આ બતાવી દીધા, એમાંથી વેસાઈ ગયા હતા અને આ આખે આખું પડ્યું છે. એક આગળ બતાવી દીધો હતો. આ જોઈ લીધો, આમાં સ સ હોય એટલે સો એ સો આમાં છે, જોઈ લ્યો. પેલું હતું ને એમાંથી વેસાઈ ગયા હતા. આવા બે બે ખોખા લીધા છે, નકર 100 નંગ તો ફટનેરા ઉપડી જાય, એટલે બે બે હોય ને તો 12 નંગ થાય, એટલે આપણે એમ થાય કે 15-20 દી હાલે, આપણે 15 દીમાં પાછો માલ લેવા જાવો નહીં. ને આ માલ એવો છે કે મગવે છે ને, આ માલ મને નથી ગમતો. આ માલ મારે સ્પેશિયલ લેવા જ જવો પડે, કારણ કે એનું કાપડ.